બનાસકાંઠા જિલ્લામાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે, તો બપોરના સમયે ગરમીથી બચવા લોકો પોતાના ઘરમાં જ પુરાઈ રહે છે અને કામ વગર ઘરની બહાર નીકળતા નથી. ત્યારે પશુઓને ગરમી ન લાગે તે માટે પશુપાલકો દ્વારા પશુઓ માટે કુલર અને ફુવારા લગાવવામાં આવ્યા છે. જિલ્લામાં આ વર્ષમાં ત્રણ વાર ગરમીનો પારો 45 ડિગ્રી પાર થયો છે. લોકો તો ગરમીથી બચવા માટે કુલર અને એસીનો સહારો લેતા હોય છે, પરંતુ પશુઓ ગરમીના લીધે મુશ્કેલીમાં મુકાય છે અને ગરમી વધતા પશુઓનું દૂધ પણ ઘટી જતું હોય છે અને પશુઓમાં બીમારી પણ આવતી હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં મુખ્ય વ્યવસાય પશુપાલન છે અને બનાસકાંઠાના લોકો પશુઓને પોતાના દીકરાની જેમ રાખતા હોય છે. ત્યારે પોતાના પશુઓને ગરમી ન લાગે અને પશુઓને ગરમીના કારણે બીમાર ન પડે તે માટે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના માલોત્રા ગામે પશુપાલકો દ્વારા પશુઓ માટે પાણીના ફુવારાઓ લગાવવામાં આવે છે, તેમજ કુલર ભાડે લાવીને તબેલામાં લગાવવામાં આવે છે, જેથી પશુઓને ગરમીમાં રાહત મળે. તો પશુઓના તબેલામાં કુલર અને ફુવારાઓ લગાવવામાં આવતા પશુઓને ગરમીથી રાહત મળી જ રહી છે. તે ઉપરાંત પશુઓ ઉનાળામાં દૂધમાં ઘટાડો નોંધતા હોય છે, તે ઘટાડો જોવા નથી મળી રહ્યો અને પશુઓ તંદુરસ્ત હોવાથી દૂધ પણ સારું આપી રહ્યા હોવાનું જોવા મળી આવ્યું છે. સુરેશ ગલચર સાથે CN24 news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.